નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે વડોદરામાં ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરને ઘેરીને હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારે આગળ વાત થશે તિરુમાલા મામલે કોઈને છોડાશે નહીં. બે વર્ષથી નિષ્ક્રિય જીમેલ એકાઉન્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. વકફ બોર્ડ જેપીસીને એક કરોડ વીસ લાખનો સૂચનો મળ્યા છે. ત્યારે વાત થશે સુરતમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ યુવાનો સાથે કરી હતી ખાસ મુલાકાત. ત્યારે આગળ વાત થશે લગ્નના નામે પચાસથી વધુ મહિલાઓને છેતરવામાં આવી છે. આગળ વાત થશે યુક્રેનને હથિયાર આપવાની વાત ખોટી છે તેવું ભારતે જણાવ્યું છે. ત્યારે વાત થશે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલીમાં પ્રવાસ કર્યો હતો અને તરણેતરના મેળામાં અભદ્ર ભોજપુરી ડાન્સ સામે આવ્યો છે. ત્યારે આગળ વાત થશે તમારી દીકરીઓને ભણાવો, તેમને આગળ વધવાની તક પણ આપો. ત્યારે આગળ વાત થશે ધ્રુવી પટેલે જીત્યો છે મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો ખિતાબ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. એકત્રીસમી મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડનો તાજ મૂળ ગુજરાતી ધ્રુવી પટેલના શિરે સજ્યો છે. આ એક મોટું બ્યુટી પેજન્ટ છે. ન્યૂ જર્સીના એડિસન શહેરમાં તેમની ફાઇનલ યોજાઈ હતી. તેનું આયોજન ન્યૂયોર્કની ઇન્ડિયા ફેસ્ટિવલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. ધ્રુવીએ ફાઇનલમાં ભવિષ્યમાં બોલિવૂડમાં અભિનેત્રી અને યુનિસેફની એમ્બેસેડર બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તે અમેરિકામાં કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમનો અભ્યાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારી દીકરીને ભણાવો, તેમને આગળ વધવાની તક આપો. દેશમાં વંદે ભારત ટ્રેનને લઈને ઘણા વિડીયો સામે આવ્યા છે, પરંતુ આ વખતે એક ખાસ વિડીયો વાયરલ થયો છે. તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલા ચંપાઈ સોરેને એક્સ ઉપર વિડીયો શેર કર્યો છે, જેમાં વંદે ભારત એક્સપ્રેસ ચલાવનાર દેશની પ્રથમ મહિલા આદિવાસી સહાયક લોકો પાયલટ રીતિકા તિર્કી જોવા મળ્યા છે. વિડીયો શેર કરીને સોરેને લખ્યું છે કે તમારી દીકરીઓને ભણાવો, તેમને આગળ વધવાની તક આપો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરના મેળામાં અભદ્ર ભોજપુરી ડાન્સ સામે આવ્યો છે. ગુજરાતનો અતિ પ્રસિદ્ધ તરણેતરનો મેળો હાલમાં જ પૂરો થયો છે. મેળાનો એક વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો તરણેતરના મેળામાં થયેલા અભદ્ર ભોજપુરી ડાન્સનો છે. ગીત પર ભોજપુરી ડાન્સરોએ ઠુમકા લગાવ્યા હતા, જેને જોવા માટે લોકોએ પડાપડી કરતા દેખાઈ રહ્યા છે. ભાતીગળ સંસ્કૃતિની શાન ગણાતા તરણેતરના મેળામાં આવા ડાન્સથી અનેક સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો અમરેલી પ્રવાસ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે અમરેલી અમરેલીના પ્રવાસે હતા. દરમિયાન તેઓનું લાઠીના દુધાળા ખાતે સવજી ધોળકિયા અને લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા સહિતના નેતાઓએ સ્વાગત કર્યું હતું. પછી સીએમએ અમરેલી ખાતે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. બાદમાં તેઓ અમરેલીમાં નાગનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા. તેમણે પૂજા અર્ચના કરી હતી અને આ મંદિર બસો ને સાત વર્ષ જૂનું છે. આ બધી જાણકારી સીએમએ એક્સ ઉપર વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે કહ્યું છે કે યુક્રેનને હથિયાર આપવાની વાત ખોટી છે. ભારત તરફથી યુક્રેનને દારૂગોળો મોકલવા સંબંધિત રોયટર્સના અહેવાલ સામે ભારત સરકારે સખત વાંધો વ્યક્ત કર્યો છે. ભારતીય વિદેશ મંત્રાલયે આ સમાચારને ખોટા અને શરારતી કાવતરું ગણાવ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું છે કે અમે રોયટર્સનો રિપોર્ટ જોયો છે, જે ભ્રામક છે. ભારત સૈન્ય સામાનની નિકાસ અંગે આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન કરે છે અને આમાં ભારતનો ટ્રેક રેકોર્ડ દોષરહિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નના નામે પચાસથી વધુ મહિલાઓને છેતરવામાં આવી છે. લગ્નના નામે જજ સહિત પચાસથી વધુ મહિલાઓ સાથે છેતરપિંડી કરનારા યુપીના મુકીમ ખાનની દિલ્હી પોલીસે ધરપકડ કરી છે. તે મેટ્રોમોની સાઇટ પર નકલી આઈડીનો ઉપયોગ કરીને દાવો કરતો હતો કે તે સરકારી કર્મચારી છે અને તેની પત્ની મૃત્યુ પામી છે. લગ્ન નક્કી થયા બાદ તે પૈસા લેતો હતો અને મેરેજ હોલ બુક કરાવવા માટે જેવા અન્ય કારણો બતાવીને ફરાર થઈ જતો હતો. પૂછપરછમાં જણાવ્યું છે કે તેણે અપરિણીત અને વિધવા મુસ્લિમ મહિલાઓને નિશાન બનાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ યુવાનો સાથે કરી છે ખાસ મુલાકાત. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતના પ્રવાસે હતા. અહીં તેઓએ સોશિયલ મીડિયા પર સારું પ્રદર્શન કરનારા સુરતના યુવાનોને મળ્યા હતા. તેમની સાથે વાતચીત કરી હતી. સીએમએ તેમની પાસેથી જનહિતના કાર્યો માટે ઉપયોગી સૂચન, સુઝાવ પણ જાણ્યા હતા. સીએમની આ મુલાકાતમાં વિવિધ મુદ્દાઓના સવાલ જવાબ પણ થયા હતા. સીએમએ એક્સ પર આ યુવાનોને બિરદાવીને સફળ જીવનની શુભકામનાઓ પણ પાઠવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ બોર્ડ જેપીસીને એક કરોડ વીસ લાખ સૂચનો મળ્યા છે. વકફ બોર્ડને લઈને બનેલી જેપીસીએ વકફ બોર્ડ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ પર ઈમેલ અને લેખિત પત્રો દ્વારા સામાન્ય લોકો પાસેથી સૂચનો માંગ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર અઢાર સપ્ટેમ્બર સુધીમાં સમિતિને એકાણું લાખ ઇઠ્યોતેર હજાર ચારસો ને ઓગણીસ ઈમેલ મળ્યા છે. બારસો ને બાર હજાર આઠસો ને એક ઈમેલ એટેચમેન્ટ સાથે પ્રાપ્ત થયા છે. તો અત્યાર સુધીમાં સમિતિને લેખિત પત્રો દ્વારા લગભગ ત્રીસ લાખ સૂચનો પણ મળી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે વર્ષથી નિષ્ક્રિય જીમેલ એકાઉન્ટ ગઈકાલથી બંધ. ગૂગલ લાખો જીમેલ એકાઉન્ટ બંધ કરવા જઈ રહ્યું છે. જો તમે પણ લાંબા સમયથી તમારા જીમેલ એકાઉન્ટનો ઉપયોગ નથી કરતા તો તમારું એકાઉન્ટ બંધ થઈ શકે છે. તેનાથી બચવા માટે તમારા જીમેલ એકાઉન્ટમાં લોગિન કરો અને તેમાં કોઈ પણ એક્ટિવિટી કરો. ગૂગલ ફક્ત તે એકાઉન્ટ બંધ કરી રહ્યું છે જે બે વર્ષથી વધુ સમયથી નિષ્ક્રિય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિ બાલાજી મંદિરની પ્રસાદીમાં મળેલા ભેળસેળના કારણે સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો છે. ભેળસેળ મામલે રાજકારણ પણ ગરમાયું છે. પ્રસાદીમાં ભેળસેળના રિપોર્ટ મામલે ચંદ્રબાબુ નાયડુએ નિવેદન આપ્યું છે કે મને જે લેબ રિપોર્ટ મળ્યો છે તેનાથી સ્પષ્ટ થયું છે કે તિરુપતિ બાલાજીના પ્રસાદમાં ભેળસેળ છે. આ મામલે તપાસ થશે અને કોઈને પણ છોડવામાં આવશે નહીં. ખાસ કે ભેળસેળ મામલે હવે ભક્તોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભાજપના નેતા પર લોકોનો ગુસ્સો બહાર આવ્યો છે. પૂરના કારણે થયેલી નુકસાનીના વળતર આપવામાં વહાલા દાવાની નીતિ અપનાવવામાં આવે છે તેવા આરોપ સાથે લોકોએ ભાજપના એમએલએ અને કોર્પોરેટરનો ઘેરાવો કર્યો હતો. લોકોએ કિશનવાડીમાં મનીષાબેન વકીલ અને કોર્પોરેટર નૈતિક શાહને ઘેરીને હોબાળો મચાવ્યો હતો. આ પહેલાં પણ મનીષાબેનને લોકોના ગુસ્સાનો સામનો કરવો પડ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.